નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી સિવિલ હોસ્પિટલમાં ડ્રાઈવર વગરની એમ્બ્યુલન્સ ધૂળ ખાઈ રહી છે. વીજપડી ગામે હોસ્પિટલમાં દર્દીઓ હેરાન પરેશાન. એમ્બ્યુલન્સના અભાવે વીજપડી હોસ્પિટલમાંથી દર્દીને રિફર કરવામાં આવે ત્યારે પ્રાઇવેટ વાહન લઈ સાવરકુંડલા, અમરેલી જવું પડે છે. સાવરકુંડલા વીજપડી બસ સ્ટેન્ડ પર એસટી બસ સાથે 60 વર્ષના વૃદ્ધનો અકસ્માત થતાં 108 મારફતે વીજપડી હોસ્પિટલે લાવતા પીએમ માટે મૃતકને સાવરકુંડલા ખસેડવામાં આવ્યા હતા. વીજપડી એમ્બ્યુલન્સના અભાવે વીજપડી હોસ્પિટલમાં મૃતકનો મૃતદેહ 2થી 3 કલાક વાહનના અભાવે રઝળ્યો. વીજપડી હોસ્પિટલના ફરજ પરના ડોક્ટરે મૃતકના સગાને વાહન વ્યવસ્થા કરી બોડીને સાવરકુંડલા પહોંચાડવા કહેતા મૃતકના સગાએ એમ્બ્યુલન્સનું કહેતા ડોક્ટરે તમારે વ્યવસ્થા કરવાની હોય તેવો જવાબ આપ્યો. મૃતકના સગાવાલાએ મીડિયાનો સંપર્ક કરતા તેમજ રિપોર્ટર સંજય વાઘેલાને જાણ કરતા ડોક્ટરોએ સ્વખર્ચે મૃતકને સાવરકુંડલા પીએમ માટે વાહન વ્યવસ્થા કરી આપેલ. સાવરકુંડલા તાલુકાના વીજપડીમાં હોસ્પિટલ ઘણા સમય પહેલાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી હોસ્પિટલ મંજૂર થઈ. ફરજ પરના ડૉક્ટર પણ સીએચસી તેમજ હોસ્પિટલનો સ્ટાફ પણ છે. વીજપડી હોસ્પિટલમાં સીએચસી હોસ્પિટલની કોઈપણ સુવિધા મળતી નથી તેમજ વીજપડી આજુબાજુના 50 ગામડાના દર્દીઓને માત્ર ને માત્ર પ્રાથમિક સારવાર જ મળે છે. ગંભીર પ્રકારના દર્દીઓને સાવરકુંડલા, અમરેલી, મહુવા જેવા મોટી હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે, પણ સ્વખર્ચે. વીજપડી હોસ્પિટલમાં માત્ર કાગળ પર જ હોસ્પિટલ કહેવામાં આવે છે. આ બાબતે મીડિયાએ ડૉક્ટરને પૂછતા ડૉક્ટરે ઉપરથી કોઈપણ પ્રકારની સાધનો તેમજ એમ્બ્યુલન્સના ડ્રાઈવરની મંજૂરી આપતા નથી તેવું મીડિયા સમક્ષ ફરજ પરના ડૉક્ટરે જણાવેલ. વીજપડી હોસ્પિટલમાં કોઈ કાર્યક્રમ હોય ત્યારે નેતાઓ મોટી મોટી વાતો તેમજ વીજપડીમાં સુવિધા તમામ છે તેવા ભાષણો કરતા હોય છે. Bureau report Farooq Belakhiya, Amreli.
અને આવી રીતના જ્યારે પોસ્ટમોર્ટમ કે કંઈ આવે ને તો આ ઉતારો.
ગાડી તો આપણે સરકારી
ઓન પેપર અત્યારે, હા, તમને દેખાડી દઈએ કે આ અત્યારે ઓન પેપર અત્યારે.
પણ મતલબમાં તમારી ગાડી આવે એમ છે કે નહીં? નકર અમે બીજી બાંધી લી. બસ તો એમ સોખવટ કરો ને.
હા, અમે ઓલા ભાઈને કીધું છે ને, ઓલા ભાઈને સગાને કે તમે સાવરકુંડલા છે ને પહોંચાડવાની.
પણ તમે આ એક જાતની સોખવટ કરી નાખો એટલે અમને ખ્યાલ પડે.
એવી રીતના ના હોય.
તમારી ગાડી ગમે
બધું સાહેબ અમે બીએસસી માં હકાઈ.
તમારી ગાડી ગમે.
ભાઈ, 108 હાંકતા જ.
108 નો ડ્રાઈવર હોય ને તો અમે તમ તારે 108 ને લઈને અમે મોકલીએ.
એસટી ડ્રાઈવર છે અને હું વાંધો ગાડી
ઓન the paper CHC વીજપડીનો driver હોવો જોઈએ ને. આ અત્યારે સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે.
તમારો આ કાયદો કઈ રીતનો એમ તો માનવ દ્રષ્ટિએ વાત કરે છે, ગાડી
જરૂર પડે તો ગાડી આમ ઉપયોગ ન પડે ને ધૂળ ખાય છે તો કામ નહીં.
કામને હું ગાડી
એ વાત સાચી, પણ જે અમે તમ તારે આગળ જાણે કરી દે, અમારી પાસે
તમે સાહેબ ગૌતમ ભાગી લે ગાડી હા,
અમે જાણ કરી દે. હાલો.
હા, ગમે એને કયો સાહેબ આપો.
તમારી ગાડી ગમે હાકે છે તમારે.